અંબાજીમાં શ્રદ્ધાળુઓને પીવા માટે પાણીના પણ ફાંફા, ટ્રસ્ટની સુવિધાઓ સામે રોષ. ગુજરાતના પાવન યાત્રાધામ અંબાજી મંદિરે લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું એક મોટું કેન્દ્ર છે કે જ્યાં દરરોજ હજારો માઈ ભક્તો માના દર્શનાર્થનો લાભ લેવા જતા હોય છે. વિશેષ વાર અને તહેવારે આ સંખ્યા લોકોએ પહોંચે છે, લાખોએ પહોંચે છે. તેવામાં કાળઝાળ ગરમીમાં મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભું કરવામાં આવેલી સુવિધા માત્ર વાતોમાં જોવા મળી છે. શ્રદ્ધાળુઓને બીજી સુવિધા તો છોડો, પરંતુ પીવાના પાણીના પણ ફાંફા જોવા મળ્યા છે. હાલમાં ગરમીનો પારો વધતો હોય કે ભક્તોને ચાલવામાં અને ઠંડા પાણી પીવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. લાખો રૂપિયાનું દાન મેળવતા અંબાજી મંદિરમાં ભર ઉનાળે ઠંડા પાણીની સમસ્યા જોવા મળી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ઊભી કરવામાં આવેલી સુવિધા માત્ર નામ પૂરતી જોવા મળે છે. રવિવાર હોવાથી મોટી સંખ્યામાં મંદિરમાં ભીડ જોવા મળી, તેવામાં માઈ ભક્ત દ્વારા દાન પેટે આવેલું આરો મશીન પણ છેલ્લા એક મહિનાથી બંધ છે. સાથે મંદિર પરિસરમાં મૂકેલા ઠંડા પાણીના મશીનો પણ બંધ હાલતમાં છે. વેકેશનના માહોલને લઈને અંબાજી ખાતે ભક્તોનો જમાવડો. કાળઝાળ ગરમીમાં ભક્તો માટેની મંદિર પરબમાં હાલ ગરમ પાણી આવી રહ્યું છે, જેને લઈને ભક્તોમાં નારાજગી જોવા મળી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ગરમીથી રાહત માટે સમ ખાવા પૂરતા માત્ર બે નાના મંડપ બાંધવામાં આવ્યા છે. ટ્રસ્ટની આવી બેદરકારીને લઈને માઈ ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાથે જ પરિસરમાં વધુ સુવિધાની માંગ કરવામાં આવી છે. હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે, તેથી અંબાજી મંદિર અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો પહોંચ્યા છે.
મા અંબાના પવિત્ર ધામમાં લોકો પાણી વિના તરફડે છે. અત્યાધુનિક સગવડ હોવા છતાં પણ વસ્તીને પાણી પીવા મળતું નથી. આ તકલીફો પ્રજાને જો યોગ્ય શાસનનો અભાવ જોવા જાણવા મળે છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઠંડા પાણીની વ્યવસ્થા.
પાણી આવે છે ત્યાં પાણી?
ભાગીબેન દિવ્ય ભાસ્કર, લાઈવ ટેલિકાસ્ટ.
આવતું જ નહીં પાણી.
આ મંદિરની સુવિધા કરવાની શું?